હવે સૌપ્રથમ તો ઘટના જણાવીશ કે ઘટના શું હતી અને આ આ જે આજે મારી નાખવાનું ષડયંત્ર છે એ કેટલા ટાઈમથી ચાલતું હતું એ આપ સૌને સૌપ્રથમ જણાવીશ. આ ઘટના કોઈ આજકાલથી નહોતી ચાલતી. આ લોકો જે અત્યારે જે રિક્ષા લઈને ઊભા હતા એ જ રિક્ષા અને એમાં જે પોલીસ કર્મચારીઓ હતા એ જ પોલીસ કર્મચારીઓ અને આ જે ટીઆરબીનો સુપરવાઇઝર જે રાજન ભરવાડ છે, જેણે મારી ઉપર હુમલો કર્યો, એ રાજન ભરવાડ અને અન્ય જે પોલીસ કર્મચારીઓ અને એના જે મળતિયાઓ હતા એ રોજે સીમાડાથી કેનાલ રોડ છે ને, એ કેનાલ રોડ પર પ્રાઇવેટ રિક્ષા રાખીને આ લોકો ત્યાં ઊભા રહેતા પ્રાઇવેટ રિક્ષામાં. એટલે હું સીમાડાથી કેનાલ રોડ મને ફરિયાદ મળતી, કારણ કે મારી ઓફિસ ત્યાં જ છે પૂજન પ્લાઝામાં. એટલે હું એમની પાસે ગયો અને મેં એમને એક વોર્નિંગ આપી, ચેતવણી આપી કે ભાઈ તમે જ્યાં તમારા ધંધા કરો છો, ટેમ્પા ચાલકો પાસેથી તોડપાણી કરવાના, હપ્તાઓ ઉઘરાવવાના, એ ધંધા બંધ કરી દેજો. અને જો તમે ધંધા બંધ ના કર્યા તો અત્યારે તમને ખાલી ચેતવણી આપું છું અને બાકી પછી વર્દી ઉતારાઈ દઈશ. અને આજે મેં ચેતવણી આપી હતી એની જે ઓડિયો ક્લિપ છે ને એ મારા ઇન્સ્ટાગ્રામ ઉપર છે અને હાલ પણ છે જ એ ઇન્સ્ટાગ્રામ પર, મેં નથી નીકાળી. આ ઘટના એક મહિના પહેલા આશરે થઈ હતી. ત્યારબાદ ત્યારબાદ આ લોકોએ પંદર વીસ દિવસ સુધી એમનો જે આ હપ્તાખોરીનો ધંધો છે એ ધંધો બંધ કરી દીધો. અને પછી મને માહિતી મળી કે આ લોકોએ હપ્તાખોરીનો ધંધો બંધ નથી કર્યો, પણ રસ્તો ચેન્જ કરી નાખ્યો છે. જે આ લોકો કેનાલ રોડ પર હપ્તાખોરી કરતા હતા એ હપ્તાખોરી આ લોકો હવે કામરેજથી લસકાણાનો જે રોડ છે એ રોડ ઉપર કરે છે. એટલે મને માહિતી મળી એટલે એ માહિતી પ્રમાણે આજે હું સવારે દસ વાગ્યા આસપાસ, સાડા દસ આસપાસ હું લસકાણા પોલીસ ચોકીથી માત્ર પચાસ મીટર જેવું અંતર હશે, જે ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે ત્યાં આ લોકોની હપ્તાખોરી ચાલુ હતી. હું ત્યાં ગયો એટલે પહેલાં તો મેં દૂરથી જોયું, એમ જ તો હું કોઈ જગ્યાએ ના જાઉં કે કાયદેસર કેટલું છે, ગેરકાયદેસર કેટલું છે. એટલે કે દૂરથી મેં જોયું એટલે મને દેખાણું કે એક રિક્ષા હતી, એ જ રિક્ષા જે આ પહેલા કેનાલ રોડ પર ઊભી હતી, સેમ રિક્ષા એ રાજન ભરવાડના ને એના સાગરીતોની જ છે, જે ટીઆરબીનો સુપરવાઇઝર છે. એટલે એ રિક્ષામાં બે ત્રણ પોલીસવાળા, બે પોલીસવાળા બહાર અને અન્ય આ રાજન ભરવાડ સહિત ત્રણ ઈસમો વિધાઉટ યુનિફોર્મમાં એ લોકો ત્યાં તોડપાણી કરતા હતા ટેમ્પા ચાલકો અને વાહન ચાલકો પાસેથી. એટલે એ લોકોએ મને જે ધમકી આપી હતી, આ રાજન ભરવાડે મને એવી ધમકી આપી હતી કે ભાઈ મેહુલ બોઘરા તો વધી વધીને શું કરશે, લાઈવ કરીને યુનિફોર્મ ઉતારાઈ દેશે ને, એ યુનિફોર્મ ઉતારાઈ દે ને પછી જોઈ લઈશું, ત્રણસો બે માં અંદર જવું પડે ને તો જાશું, બાકી એને મૂકશું નહીં, એવી ધમકી મને આપી હતી. પણ આવી ધમકીઓ તો મને અવારનવાર મળતી હોય છે.
એટલે મેં એ વસ્તુ ઇગ્નોર કરી કે વાંધો નહીં ભાઈ, ભલે ધમકી આપી, અને મેં ત્યાં લાઈવ કર્યું. એટલે પણ એ લોકોને પહેલેથી જ આ વાતની જાણકારી હતી કે હું ત્યાં જઈને લાઈવ કરવાનો છું. એટલે એ લોકો પૂર્વ તૈયારીમાં જ આવ્યા હતા કે આજે તો મેહુલ બોઘરાને પાડી દેવાનો છે, એટલે કે મારી જ નાખવાનો છે એમ. એટલે જે ઓટો રિક્ષા, પ્રાઇવેટ ઓટો રિક્ષાની અંદર પોલીસવાળા બેઠા હતા ને, એ જ રિક્ષાની અંદર આ લોકો ધોકાઓ લઈને આવ્યા હતા. અને જેવું મેં લાઈવ ચાલુ કર્યું એની એની ત્રીસ સેકન્ડની અંદર માત્ર આ લોકોએ મારી પર ધોકા વડે હુમલો કર્યો. અહીંયા પ્રશ્ન એ આવે છે કે આ લોકો જો ચાલુ લાઈવમાં ધોકાથી હુમલો કરવાની હિંમત રાખતા હોય એ બી વકીલ ઉપર, તો આ લોકો જાહેર જનતા કોઈ અવાજ ઉઠાવે તો આ લોકો શું હાલત કરે? એ લોકોએ મારા માથા ઉપર ઉપરા છાપરી ચાર ઘા માર્યા, મારી નાખવાના જ ઈરાદે. પરંતુ કહેવાય ને કે જેની હારે ઈમાનદારી હોય અને જે આટલા લોકોનો અવાજ હોય ને, એ અવાજ ક્યારેય બંધ ન થાય. ભગવાનની દુઆ, તમારા બધાની દુઆ અને મેહુલ બોઘરા તમારી સામે સહી સલામત હાજર છે. અને ત્યારબાદનો ઘટનાક્રમ એવો થયો કે હાલ સરથાણા પોલીસ સ્ટેશનની અંદર એ જે ચાર ચાર પાંચ જે મળતિયાઓ હતા, જેને મેહુલ બોઘરાને મારી નાખવાનો પ્રયત્ન કર્યો ને, એ તમામ મળતિયાઓને પોલીસ સિક્યુરિટી હારે અંદર બેસવું પડે છે, બહાર પણ નથી નીકળી શકતા. અને એ ખોફ છે જાહેર જનતાનો. આ જાહેર જનતા છે ને, એને આ લોકો મામૂલી સમજી રહ્યા છે. અને જ્યારે જાહેર જનતાનો અવાજ ઉઠે ને ત્યારે હારા હારાને પાણીમાં બેહવું પડે. એ લોકો મેહુલ બોઘરાને એકલો સમજી લીધો હતો કે ભાઈ ચાલો મેહુલ બોઘરા છે, એકલો જાય છે, બધી જગ્યાએ લાઈવ કરે છે, હું શું કરી લેવાનો છે. પણ એને એ નથી ખબર કે આ મેહુલ બોઘરાની હાથે આ એમના જે આ ત્રણ ચાર લાખ લોકો એની હાથે જોડાયેલા છે ને, એ એનો અવાજ છે, મેહુલ બોઘરાનો અવાજ કોઈ નથી. એટલે હાલ એ લોકોને સરથાણા પોલીસ સ્ટેશનની બહાર નીકળવું હોય ને તો એની સામે દસ પોલીસ કર્મચારીઓને ઊભા રાખ્યા છે કે એમની હારે કોઈ જાનહાનિ ન થાય. અને મારી પણ આપ સૌને વિનંતી છે હવે કે આપણને એવી બાહેધરી મળી ગઈ છે કે જે બી આ મળતિયાઓ છે, પહેલા તો પોલીસ છે એ ત્રણસો સાત દાખલ નહોતી કરતી હત્યાના પ્રયાસની, પરંતુ મારા જાહેર જનતાની એટલી મહેનત, બિચારાઓ ચાર વાગ્યાથી લઈને અત્યાર સુધી બેઠા છે. બે થી ત્રણ હજાર લોકો એ સરથાણા પોલીસ સ્ટેશનની અંદર બેઠા છે અને એમની મહેનત કે હાલ એમની સામે ત્રણસો સાત દાખલ થવાની બાહેધરી મળી છે. એટલે જે પણ લોકો સરથાણા પોલીસ સ્ટેશનમાં છે એમને પણ વિનંતી છે, મને માહિતી મળી છે કે બહુ જ ઉગ્ર છે, બહુ જ રોષ છે અને તમારો રોષ વ્યાજબી પણ છે, હું ના નથી પાડતો, પણ એ જેવા સાથે તેવા થવાને એ આપણી આપણી રણનીતિ ના હોઈ શકે. આપણે કાયદાઓની મર્યાદાઓમાં ચાલવાનું છે. ત્રણસો સાત દાખલ થઈ ગઈ છે. જે પણ હુમલો મારી પર કરવામાં આવ્યો તો એ અંતર્ગત એફઆઈઆર દાખલ થઈ છે. તો હવે મારી આપ સૌને મિત્રોને વિનંતી છે કે સરથાણા પોલીસ સ્ટેશનમાં જેટલા પણ લોકો હાજર છે એ લોકો શાંતિ જાળવો, શાંતિથી ત્યાંથી પ્રયાણ કરી લો. ઠીક છે? હવે જે પણ લોકો છે એમને છોડવાના તો છે નહીં, અને મેહુલ બોઘરા હજી જીવિત છે. આવા જેટલા બી હુમલા હજી કરવા હોય એના નેક્સ્ટ જેટલા લિસ્ટ બનાવવા હોય એ બનાવી લેજો. જ્યાં પણ બેઈમાની, જ્યાં પણ હપ્તાખોરી અને જ્યાં પણ આવા પોલીસના મળતીયાઓ વચ્ચે રહી રહીને જ્યાં ગોરખ ધંધા ચાલુ કરે છે ને, એ ગોરખ ધંધા તો બંધ કરાવીને રહીશ. તમારી પાસે એક જ ઓપ્શન છે. આજે હત્યાનો પ્રયાસ કર્યો ને એમ હત્યા કરી દો તો તમને આમાંથી રાહત મળશે. અને એની ખાતરી આપું છું કે જો મેહુલ બોઘરાની હત્યા થઈ અને એવું કંઈ બી કરવાની કોશિશ કરીને તો આજે જે બે હજાર હતા ને સરથાણા પોલીસ સ્ટેશનની અંદર, ત્યાંથી આજે લોકો અત્યારે પંદર હજાર લોકો લાઈવ જોઈ રહ્યા છે ને, એનો અવાજ છે મેહુલ બોઘરા, એ છોડશે નહીં, એની ખાતરી આપું છું. એટલે અંડર એસ્ટિમેટ નહીં કરતા અને એવું ક્યારેય નહીં વિચારતા કે આવા નાના મોટા હુમલાથી મેહુલ બોઘરા ડરી જાય. આ અવાજ જે અત્યારે છે ને એનાથી ડબલ અવાજે મેહુલ બોઘરા કાલથી પાછો ફિલ્ડમાં હશે, કારણ કે હવે મેહુલ બોઘરા એકલો નથી, એનો અવાજ એ ગુજરાતની જનતા છે. અને એક સિદ્ધાંતમાં માનું છું, એ સિદ્ધાંત એ છે કે વીર ભગતસિંહ, જેને ગુરુ પણ માનું છું, જો એ વીર ભગતસિંહ ત્રેવીસ વર્ષની ઉંમરે અંગ્રેજોમાંથી આઝાદી આપવા માટે ભારત દેશ માટે એ હીરલો ત્રેવીસ વર્ષે ફાંસીએ ચડી શકતો હોય ને, તો હાલ તો મારી ઉંમર તો સત્યાવીસ વર્ષ છે. આ દેશને, આ દેશમાંનો ભ્રષ્ટાચારીઓ અને સત્તાના દુરુપયોગ કરવા વાળા માટે આઝાદી અપાવવા માટે જો મેહુલ બોઘરાને જાન આપી દેવી પડે ને તો કુરબાન છે, શહીદ થવા પણ તૈયાર છીએ. એટલે એવા વહેમમાં ના રહેતા કે આવા નાના મોટા હુમલાથી મેહુલ બોઘરા ડરી જશે. જે પણ લોકો જે પણ લોકો હાલ મારી તબિયતની ચિંતા કરી રહ્યા છે, તમામને જણાવી દઉં કે હાલ મારી તબિયત એકદમ સ્વસ્થ છે. ઈજામાં મને પગમાં થોડી ઈજાઓ છે, હાથમાં થોડી ઈજાઓ છે અને માથામાં ત્રણ ટાંકા આવ્યા છે, કારણ કે જીવલેણ હુમલો હતો. અને બીજી ઘટનાઓ પણ થઈ છે. આ જે લોકો હુમલો કરવાવાળા હતા એ હુમલો કરવાવાળા હતા એ લોકોએ હુમલો કરીને શું કર્યું ને એ તમને જણાવ્યું. એ લોકોએ હુમલો કરીને પછી એ લોકો જે સાદા કપડાવાળા હતા ને એને ટીઆરબીના કપડાં પહેરી લીધા, પોતાના યુનિફોર્મ જાતે ફાડી નાખ્યા અને પછી એ લોકો પોલીસ સ્ટેશન ગયા ફરિયાદ નોંધાવવા. અને બીજી એક વાત પણ જણાવી દઉં કે ન્યા કોઈ એક સાગરીત છે બિચારા, પછાત જાતિના હશે. મારી માટે, મેહુલ બોઘરા માટે ગુજરાતની હરેક જાતિ દિલમાં રાખું છું, ચાહે પછાત હોય, મધ્યમ વર્ગ હોય કે ઉચ્ચતર વર્ગ હોય, મને કોઈ ફરક નથી પડતો હરેક. પરંતુ એમાંથી કોઈ એક સાગરીતને ઊભો કરવામાં આવ્યો છે અને મેહુલ બોઘરા ઉપર એટ્રોસિટીનો કેસ દાખલ કરવામાં આવી રહ્યો છે. આવી કર્યો છે કે નથી કર્યો એની કન્ફર્મ ન્યૂઝ નથી, પરંતુ આવી રહ્યો છે. પણ એનાથી પણ કોઈ ફરક નથી પડતો. જો તમારા મારી નાખવાના પ્રયત્નોથી કાંઈ મને ફરક ના પડતો હોય ને, તો તમારી આવી ચીલાચાલુ એફઆઈઆરોથી અને એવી ખોટી બનાવટી એફઆઈઆરોથી અને તમારા આવા ખોટા બનાવટી સ્ટંટથી મેહુલ બોઘરાને કાંઈ ફેર નહીં પડે. એટલે તમે તમામ મારો અવાજ બન્યા. આજે સમગ્ર સોશિયલ મીડિયામાં આઈ સપોર્ટ મેહુલ બોઘરાની જે મુહિમ ચાલી છે, મેહુલ બોઘરા હંમેશા તમારી માટે આફરીન છે અને હંમેશા તમારો અવાજ એ મેહુલ બોઘરા બનતો રહેશે. આવા આવા નાના મોટા હુમલાથી કાંઈ ફેર પડતો નથી. ના મારે હિંમત હારવાની છે અને ના મને ચાહવાવાળા એક પણ લોકોને હિંમત હારવાની છે. હંમેશા તમારી સાથે છું, કેમ કે તમે મારો અવાજ છો. હું કોઈનો અવાજ બનું કે ના બનું. એટલે હવે કોઈ ચિંતા ના કરશો, એકદમ સ્વસ્થ છું. અને જે પણ લોકો સરથાણા પોલીસ સ્ટેશનમાં છે એ તમામને વિનંતી છે કે હવે હવે ત્યાંથી પ્રયાણ કરી લો. આપણી માંગ સંતોષાઈ ગઈ છે અને હવે ઉગ્ર થવાની જરૂર નથી. તમારી ઉગ્રતાને પણ આદર આપું છું. બસ હવે ત્યાંથી આપણે નીકળીએ અને એમને એમનું કામ કરવા દઈએ. અને બાકી જે ભ્રષ્ટાચારીઓ અને બેમાનો છે ને સત્તાનો દુરુપયોગ વાળા કરવાવાળા છે ને, એને તમે અને હું સાથે મળી અને તમામને જોઈ લઈશું. જય હિન્દ, જય સંવિધાન.